નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે ઉપર આવેલ રેલવે બ્રિજ પર બનાવવામાં આવેલ રોડ ઉપર પડેલા ખાડાને બે જ દિવસ પહેલા પૂરવામાં આવ્યા છે, ત્યારે ફરી ખાડા પડી જતા કોન્ટ્રાક્ટર પર ભ્રષ્ટાચારનો આરોપ થઈ રહ્યો છે. ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે પર ચિસાડિયા ગામ નજીક રેલવે બ્રિજ આવેલ છે. તે બ્રિજ ઉપરના રોડ પર વારંવાર ખાડા પડી જતા હોય રાહદારીઓ કંટાળી ગયા છે. અહીંથી રોજ સેંકડોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે. હાલ ચોમાસાનો સમય ચાલી રહ્યો અને ખાડો કેટલો ઊંડો છે તેની રાહદારીઓને ખબર પડતી નથી અને તેઓ ખાડામાં પડતા હોય છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બે જ દિવસ પહેલા ખાડા પૂરવામાં આવ્યા હતા અને ફરીથી ખાડા પૂરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. જો બે જ દિવસ પહેલા ખાડા પૂર્યા હોય તો કોઈ પણ વ્યક્તિ સમજી શકે કે કેવું મટીરીયલ વાપરવામાં આવ્યું હશે.
છોટાઉદેપુરથી આ જે સ્ટેટ હાઈવે અલીરાજપુરને જોડતો છે, એ સ્ટેટ હાઈવે પર અત્યારે જે પુલો આવેલા છે, પુલો પર એટલા બધા ખાડા પડી ગયા છે. હાલમાં ભૂતકાળમાં ઘણો સમય બી નથી આ પુલનો, 3, 3, 3.5 વર્ષ જેવા થાય છે. આ 3.5 વર્ષની અંદર આ જે કામગીરી થઈ છે જે કોન્ટ્રાક્ટર દ્વારા, એ બેદરકારી, બહુ ખરાબ બેદરકારીથી કામ કર્યું છે. મટીરિયલ જે ડુપ્લિકેટ વાપરી એવું દેખાઈ રહ્યું છે. આજે રોડ રસ્તામાં ખાડા પડી ગયા, વાહનો અવર જવર માટે ઘણી મુશ્કેલી પડે છે. આ સરકારની જે મૂકેલા માણસો છે, જે વહીવટી વિભાગના, એ કોઈ ધ્યાન આપતા નથી એવું લાગી રહ્યું છે. એટલા માટે આ જે ખાડાની અંદર આજે વાહનોને જે અથડાય છે એને ભોગ બની રહ્યા છે. એટલે હું બહુ વિશેષ કહેવા નહીં માંગતો, પણ સરકારની અંદર બેઠેલા જે અધિકારીઓ છે, કર્મચારી, આના પર ખૂબ ધ્યાન રાખીને, કાળજી રાખીને કામ કરાવવું જોઈએ. હલકી કક્ષાનું એટલે તમે જવા દો ને વાત, હલકી કક્ષાનું વાપરે ને પાણી ચાલુ હોય એમાં એ લોકો અત્યારે કામ કરાવતા હોય ને ઉખડી જાય, તરત પાણી પડી જાય ને ઉખડી જાય. હલકી કક્ષાનું મટીરિયલ હોય એટલે ઉખડી જ જવાનું છે. એમાં જવાબદાર સરકારના જે બેઠેલા કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો છે. કેટલાય, અરે કેટલાય અથડાઈને પડ્યા છે. પેલી બાજુ ગયા આ 3-4 મહિના પહેલાં પેલો ઉખડી ગયું હતું ફ્રેમ, ત્યાં પેલા એક આપણે મોટી સડલીના ભાઈ દેવજીભાઈ પડ્યા હતા અને હાથને પગ તૂટી ગયા. બરાબર, અહીં કેટલાય વખત લોકો પડે છે, કોણ બોલવા તૈયાર નથી. સરકારની અંદર કોઈ બોલવા જાય તો એને બોલે, એનો કોઈને બોલવા દેતા નથી. એટલે માણસો અત્યારે આ જે ચાલુ સરકારની અંદર એ લોકો જ કોઈ બોલતા નથી કે આ ભાઈ પોતાની સરકારમાં પોતે એક્શન નહીં લઈ શકતા. એટલે વધારે બહુ કહેવા જેવું નથી. હવે લોકો જાણે જ છે, પબ્લિક ખબર જ છે કે શું થઈ રહ્યું છે.
पब्लिक सब जानती है।
પબ્લિક સબ જાનતી હૈ.
ગ્રામજનોએ જણાવ્યું હતું કે હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતું હોય વારંવાર ખાડા પડી જાય છે, જેને લઈને રાહદારીઓને હાલાકી પડી રહી છે. બાઇક તો ઠીક, મોટા વાહનોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે 108માં દર્દીને આ રસ્તેથી પસાર કરવામાં આવે તો તેની હાલત શું થતી હશે?
પડી ગયા છે, બરાબર. તો વેસ્ટ મટીરિયલ નાખે છે, વારંવાર ખાડા પૂરવામાં આવે છે. ખાડામાં તો સારું મટીરિયલ નહીં વપરાતું એટલે લોકોને બહુ તકલીફ પડે છે. બીજું કંઈ એક્સિડન્ટ થવાનો સંભવ છે. ખાડા પડી જાય એટલે એક્સિડન્ટ થાય છે. બીજું તો હોય એને આપણને તો એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ, કે સારું મટીરિયલ વાપરે ને કોઈને તકલીફ ના થાય, એ હિસાબ છે આપણો, બીજું કશું નથી.
રાહદારીઓએ જણાવ્યું હતું કે વારંવાર પડી જતા ખાડા પૂરવાના કામમાં ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવે તો ખાડા પડે નહીં. કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે તંત્રએ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
बढ़िया तकलीफ आ रही है गड्ढों में। उदयपुर, अलीराजपुर से आ रहे हैं, उदयपुर जा रहे हैं, दिक्कत पड़ रही है ये खड्डों में।
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.